Hello guys, welcome to my channel. Hello guys, good morning. કેમ છો બધી? મજામાં? મજામાં ન હોય તો કંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નહીં. આપણો બ્લોગમાં આપણે મજા જ કરવાની. ચાલો, આજનો આપણો નવો બ્લોગ શરૂ કરીએ. હું ઉઠી ગયો હતો અને બ્રશ પણ કરી લીધો હતો, ફ્રેશ થતો આવ્યો હતો અને હવે માથું ઓરાવાનું બાકી છે કે નહીં? માથું ઓરાવાનું બાકી. તો હવે માથું આપણે ઓરાવી. દાંતિયો હેઠો પડ્યો, જોઈ શકો છો ગાઈસ, હવે દાંતિયો આપણો હેઠો પડ્યો. આપણી હેરસ્ટાઈલ કાલે કપાવા વાળ. અને ગાઈસ, આપણે માથું ઓરાવી લીધું છે અને હવે આપણે એને મમ્મી શું કરી જોતા આવીએ, થોડુંક એની પાસે વાતચીત કરીએ. અને શું કરે?
સાસ લો.
આવ.
માખણ.
એટલું?
કેટલું?
ઘી કરી નાખ હવે.
પછી વાર છે, ટોપડી ભરાય પછી, 2-3 દી પછી.
ટોપડી તારી ઘી. આજ ઘડિયાળમાં 11:30 જેવું થઈ ગયું હતું અને આપણે ઢોર પાવાના હતા અને આપણે ઢોર પાવા વળગી ગયા. જોવું તો આપણે પીએ પાણી. પાણી પીએ. હા, મમ્મી નથી પીતી. હા. તો ગાઈસ, હું ભીને પાઈ લઉં. જો પીએ પીએ. તો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે જઈએ. તો હજી જમવામાં શું હોય છે તે કંઈ ખબર છે નહીં. શું છે આજે?
શાક, રોટલા, સાહેબ, આથણા.
તો ગાઈઝ, હું જમી લઉં. તમારે જમવું હોય તો ખબર હશે કે ન આવતા, કેમ કે તમે ત્યાંથી અહીંયા આવો ત્યાં તો હું જમી લઉં. હાલો, તો હું જમી લઉં. તો ઘડિયાળમાં 1:30 વાગી જશે ને પપ્પા કે પૂગી જાય તો આપણે અહીંથી નીકળી જાય, કેમ કે અહીંયાથી અહીં માળિયા પૂગે ત્યાં આપણે ત્યાં પૂગી જાય. તો આપણે ગાડી બહાર કાઢી લઈએ. તો ચાલો, આપણે જવાનું છે માળિયા હાટીના. અને બીજું તો કંઈ અત્યારે નથી. પપ્પાને તેડવા જવાના છે. કાયમનો રસ્તો થઈ ગયો હતો, તો તમને કાયમ કેટલીક વાર દેખાડવો. તો ચાલો, હું ગાડી કાઢી.
A few moments later.
આપણે ઘેર પૂગી જાય ને હવે પપ્પા હાટું જ્યુસ બનાવવાનું છે. માળિયાથી આવતા રહ્યા, હવે જ્યુસ બનાવવાનું છે, સંતરાનું બનાવવાનું છે આજે. તો એ તો હું બનાવી લઉં. તો હાલો, હું જ્યુસ બનાવી લઉં. ઘડિયાળમાં થઈ ગયા 5:15 અને મમ્મીને પૂછીએ આપણે કે જમવાનું શું બને છે.
મમ્મી, આ જમવાનું શું કરવાનું છે?
રોટલી. તાર પપ્પા હારું ખીચડી.
મારા હાટું?
બનાવું.
મારા હાટું?
શાક છે, દહીં છે, દૂધ છે, ઘી છે, તો બીજું શું ખાવું?
શ્રીખંડ ખાવાનું ભાઈ.
શ્રીખંડ અટાણે હોય તાર અટાણે શિયાળો છે, ઉનાળો નહીં.
ગાઈસ, તો અટાણે શ્રીખંડ તો ન હોય, પણ આપણે શું બનાવવાનું છે?
રોટલી, ખીચડી.
હલો, તો ગાઈસ, આપણે શું કે અત્યારે કંઈ કામ તો નથી, તો હવે ગામમાં એક આટો મારવા જવાની ઈચ્છા છે, તો હાલો ગામ બાજુ આટો મારતો આવું.
આજે જો ઓલા અટાણે ધોયો ટવાલ, કાલ હાટે ટવાલ લઈ જજે ને તમે. ટવાલ ધોઈ નહીં.
આપણી હાયાબુઝા અહીં પડી. એ માતાજી. હર મહાદેવ. કરી લીધા. હવે જોઈ શકીએ છીએ અહીંયા આપણે મહાદેવ મંદિર છે, એનો નજારો પાણકવાનું જ છે. અને અહીં ચોખ્ખાઈ પણ એટલી બાપુ રાખે જ છે, એનું મકાન એ છે. અને આપણે અહીંયા અઠવાડિયામાં બે વાર તો આવવાનું જ હો, બે દી તો આવવાનું જ, ગમે ઈ થાય. અહીંયા ન હોય તો વસ્તુ અલગ છે, ઉપલેટા હોય અથવા તો બહાર ગામ ક્યાંય હોય તો ઠીક છે, બાકી મહાદેવને અહીંયા મંદિર આવવાનું મારે અઠવાડિયામાં બે વાર તો આવવાનું હોય જ, ફાઇનલ જ હોય. એ વાર કયો હોય એ કંઈ નક્કી ન હોય. જો અહીંથી હું નીકળતો હોય અથવા સ્પેશિયલી આવતો હોય ક્યારેક કંઈ વધારે ઓલું કંઈ કામ હોય. અને બાકી અહીંથી નીકળું ત્યારે અહીંથી જે અહીં માર્ગ છે ત્યાંથી નીકળું એટલે અહીંયા મંદિરે તો આવવું જ પડે. તો ગાઈઝ, આપણે દર્શન કરી લીધા ને હવે આપણે ગામમાં જવાનું છે, તો આપણે ગામમાં નીકળી જાય. ગાઈઝ, આપણે દુકાને પૂગી ગયા અને આ બેરોજગાર જો અમારા ગામના બેરોજગાર છે આ બધી. ભાઈ, તમારી દુકાન નામ શું છે? તો હું ધંધા લઈને બેઠા. ગાઈસ, તો આપણે વાડી આટો મારવાનો હતો, એ વાડી આવી ગયો.
ગાઈસ, બીજું તો કંઈ નવીન નથી, કેમ કે વાડી આવવાનું જ હતું આજે આંટો મારવા. આમાં દવા છાંટવાની છે ને કાલ દવા છાંટવાની છે, આજ તો નથી. એમ છું કે એટલે આજ આંટો મારતો. બાજુમાં હતી તુરદાર, તુરદાર વઢાઈ ગઈ. કાકાની તુરદાર હતી તો વઢાઈ ગઈ. ચણા તો સારા છે, વાંધો નહીં. મમ્મી કીધું હીરું છે, હીરું છે, હીરું બીરું છે તો જોઈએ આમાં. ગાઈસ, હીરું હોય તો કહીજો, કોમેન્ટમાં લખી નાખજો કે મને દેખાણી હતી હીર, ભૂલતા નહીં. ગાઈસ, તો આમાં હીરું હોય છે અને હીરો જેવું દેખાય તો ખરું. તો ઉપર આપણે જવું નથી, કેમ કે અહીં લીલું છે. અહીંથી આટો મારીને વયા જાય. આપણે પૂગી ગયા અને જોઈ શકો છો ભીંની માથે બગલો બેઠો. ઉડી ગયો. હું આવ્યો ત્યાં ઉડી ગયો. અને મમ્મી શું કરે? મમ્મી શું કરે?
તું ત્યાં વાડી એટલે એમ આવતો રહ્યો. ભારે ઉતામળો. અહીંથી જ આવતો રહ્યો છે, ઉપર નહીં જવું.
તો ઉપર અહીંયા લીલું હે.
ચાલે.
સેલો ગાળો જ લીલો હતો.
જગમાલ.
પેલો આ.
એ તો ગાજર એક જ પડી. તું તારો વાટલી દીને આવતો જ નથી ભાઈ. માસી રાખ.
હું હાલે સિરક? કાં બાધો બે?
આ બાકી.
ઈ કે કે મારે આવવું નથી. હું કહું તો ઉપર ઉપર ઉપર.
હાલો હાલો ભાઈ.
ઉપડો ઉપડો.
6:30 થયા ને અમારા ભાઈ અત્યારે બ્રશ કરે છે. ક્યાં ભાઈ સામું જોતો? લે એ હું નવું આયદરું કે.
Few moments later.
આપણે મહેન્દ્રભાઈની દુકાને પૂગી ગયા અને અહીં તો લૂડો હાલે અને આ બધા બેરોજગાર બેઠા, પ્યોર બેરોજગાર હો.
તું હાસો.
આમ આમ શું કહે કે આમ ધંધા વગરના. આ ભાઈ ધંધા વાળો છે સાહેબ. પણ આવે તો એ બેરોજગારમાં.
એક તો જાય. હા, એક જાય.
આને આને
થામ હોય, થામ હોય, દબાય.
કેને દબાવું?
પકડ.
હવે દબાવી દે ભાઈ.
આ સહી થાય કે
ગઈ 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 ગઈ
હા, થઈ જાય.
હે?
ગઈ, પૂરું ભાઈ, પૂરું થઈ ગયું.
જાય જાય.
સામ્રાજ્ય લૂંટાઈ ગયું ભાઈ.
મારે સજુ કરવું કામ.
રેડી, હવે ગેમ.
હવે ગેમ નહીં થાય.
થઈ જાય આગળ તું ઝીરો.
એક કાંઈક તો થાય ગેમ. મૂક તો વાંહે.
ગેટથી ગેટથી મૂક દે.
મૂક દે, હું બેઠો એની
હું બેઠો.
100 આવે એટલે ખેંચી લીધે, 100 ને 5 વધી છે.
આમ વ્યવસ્થિત ઉતરે તો મજા આવે બધે. વ્યવસ્થિત ઉતરે તો ખબર પડે.
અહીંયા રેવા દેવી હતી.
બધા દાસા આવી જવાનું.
કોઈ કે તારો મેળો ખુલ્લો છે.
લઈ લીધા બધા દાસા. ઓલાને પેલા આવી ગયો બગલા. મસ્કા મસ્કા મસ્કા, આ મસ્કા, આ મસ્કા.
ગાઈસ, તો આપણો વ્લોગ અહીં પૂરો કરીએ. આવા જ મસ્ત મજાનો વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.